મામા મારે માને સગન તમે વિચાર કરો વિચાર કરો આ બધું રાખ્યું ને મી આ વખત તો ઘણો ફાયદો થયો છે ઘણો ફાયદો થયો છે અને હું કહું તમે સાર સુધી રહેવાના છો?
ભોણા હું તો રહેવાનો છું બરોબર, પણ હોભળો તમે મારી વાત હોભળ ભોણા, મારા ઘેર પાછો ભજન રાખ્યો છું ચાર પાંચ દાડા શેરી.
હા હા હા
પછી એવું ના થાય ગામમાં કે પૈસાનો ભોણો આવ્યો તો ભજન કી એક લીટી કી ના ગાય,
પણ મને સારું મોમા નહીં ફાવતું.
પણ ના સંફાવ. ભોણાના ઘેર આવું એટલે તારો ભજન તો ગાવા પડું કે યાર,
વાત હાચી સારું કે મોમાની જઈને ભોણો ભજન ના ખાય તો મજા ના આવે.
તો શું લાગે?
તો પણ એ કોમ કરજો મને થોડું થોડું શીખવાડ તમે ખાલી એક હો અને પછી આપણે પછી હું તો કણ ગઉં આપણા ઘેર ગયો પછી આવીને પણ કાલે મને શીખવાડો તો ખરા.
હા એવું શીખવાડવું પડશે.
હા આવ સૌ ભજન ઉઠાવજો
પેલું આપણું જ ગોક કે મોમા ભોણાની જોડી કે આપણી, મોમા ભોણાની જોડી કે આપણી, મોમા ભોણાની જોડી કે જગમાં તોડી શકે ના જોડી,
છે આપણી મોમા બળાની જોડી મલકણી મોમા બોળાની જોડી કે જુગમાં નાળી ના શકે ના એ આપણી મોમા બોળાની જોડી.
મોમા ભોણાની જોડી. ભણા શીચડી સેવી બનાવી હતી.
હાય મમા ગાલ લોબા કઈ નાખશો તમે.
ના થોય ગાલ ભણા, તારો મોમો છે, તારા ગાલ સોય લોબા થોય કે.
હાય કશું વાંધો નહીં હેડો હું એ રે ગઈ નાખ્યો તને બસ મોમા.
હા ચાર પાંચ ભજન એરો ગાવાનો, મને આર્યું ભજન તો પેલું તમારે ગાવાનું.
સારું સારું. હા મારે શીસડી તો ભાઈ હતી કે સા હંગાતી શીસડી.
શીશરી ભાઈ તી ભોણા, પણ દોતે અળાઈ રહી તે એટલે ઓછી મજા આવી.
હા શામ એ
અત્યારે ફીરથી ભૂખ લાગી, થોડું ખાવું પડશે
મામાનો હું બનાવું કાલે કયો ને હોપલા સા
એ આઈ
આવજે. તમે જે જે ખાવું એ કહી દો એટલે તો
મારે ખાવા જોવો કે.
હું કેવું ડોહા,
આ મોમા વાલે કહું જે કીએ રે બનાવી દે એમ.
હું બનાવું હે?
જો બેટા આપણે શું ખાવાનું ખબર છે?
હું બને
બાજરીના રોટલા, ઘઉંના રોટલા, મઠોના રોટલા, મકાઈના રોટલા, બટાકાનું શાક, વાલોળનું શાક, પછી ભટોનું શાક, આ ચાર પાંચ આઈટમો બનાવી દે બસ. આપણે આટલું જ ખાવું છે.
મોમો છે ઘણા દાડે આવ્યા છે જે કીએ બનાવી દેજે પાછી લીએ કે પણ આ બૈરો લોકો મારા કરવાનો શાકભાજી મારા લેવાનો.
શાકભાજી લેવા જવાનું હ.
આ મોમો આવે છે મોમાને ખેતરમાં લઈ જાઉં છું ઓટો મારવા.
હા લઈ જાઓ, હું બનાવી દઉં હો.
હમ હા બનાવી દે.
ભણા શું જવાનું આપણે?
આપણે ખેતરમાં ઓટો મારતા એટલી ગોળ અરે બનાવી દે કા.
હા તો તો કશો હતો એટલે થોડા ફોરા થતા.
હા અરે બનાવી દે. અરે હા મોમાના આજ તો હતા ખેતર મોમા હું તો ઘઉં ને વરિયાળી ને બરિયાળી ઘણું આવ્યું છે.
મારો ભણો તો વિચિત્ર છે. લે
મારી માની છોકરા, આ મારો મોજીલો મોમો મને સાપ કઈ નાખશે, ગાલો બા કઈ કઈ નાખે. મોમા, આ પેલી વરિયાળી હમી દેખાય ને એ આપણી જ છે.
હા હા
હા, એ આપણી છે અને આ ઘઉં એ આપણા છે. વઢા
ભણા તું તો ઘઉં જબર કર્યા છે,
મારો મોજીલો મોમો બસ ગાલ હું લ્યા તો
ઘઉં હારા કર્યા હું જબરજસ્ત.
આ કમ્પ્લેટ છે મોમા. આજે પેલા હોમા હેઠળ જવાનું છે આપણે.
આ પેલી વરિયાળી જવાનું.
ડમરા, પોચ દારોથી આપણે ફરીએ છીએ ઓના પોચ દારોથી.
ઓ વાહ,
પણ તું જો આ રોઢવું લાયો છું ને, એનું ઊંધો ના લટકાવું તો મારું નામ તખો નહીં.
હા
અલ્યા મને ઓમ નામ વેઝોડી નાખ્યો, મને પેટમાં દુખાવો થઈ ગયો હજી કે.
બરોબર છે,
પણ આ કરવો પાયણ છે કે એટલે આપણે લાપોટ ઝાપોટ ના કરાય.
બરોબર છે. એટલે
સમ કે એ રહ્યો પાછો આપણે ટોણીને ગરદો મેલા માથામાં તો આપણે બે દાડા તો ઊંઘી રહી, આપણો વજન ફોરો છોકરા.
હોવ,
એટલે એવું છે, શાંતિથી કોમ લેવાનું.
બરોબર છે, સાચી વાત છે.
પણ આ ઝાડિયાને તો થળીએ શોખ બોધવો છે, શું કીધું કરવાનો મોમો ઝાડિયો. અને આ તો બરથી નહીં બેટા, કરથી કોમ લેવું પડે.
હા હા બરોબર છે.
સમ કે બર તો આપણા મોય સજ નહીં, એટલે કરથી કોમ લેવું પડે.
નહીં લાગતું નહીં, બરોબર છે.
અભર હું બોધું ને તરત તાર પેલી કરી દેવાનું હો બાબુ.
હા હા ખેંચું હું તો બરોબર ટોટો ખેંચું.
રોટવી એવું લાયો છું કહીને તે બરતાબર છે.
હા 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 બરોબર છે.
રાત બોલે ને બોલે ને રાખ રાખ શેરી ને શેરી હસતી જા.
મોમા, આ ઘઉં આપણા અને પેલો હમો જો વરિયાળી તમને બતાય ને એ આપણું જ છે બધું.
હા હોવા
એ હું તો લગભગ દસ બાર વીઘા ઓતરીને બેઠો છું.
હા
અને આ મેથી તો આ પાક છે પાછી, આ મેથી તો સ્પેશિયલ પક્કા બાર આશી છે.
પક્કા રાશી મોડા.
આ કઢાવાની છે મને તો. આ મોટા મોટા દોણા આ તો બહારથી બિયારણ મંગાવી મમા.
પણ ભોણા મેથી પાકે એટલે તમારા મોમાન પાસે ભૂલી ના જતા, દહીશેર પંચેર મોકલાવ્યો.
એ તો મમા વાંધો નહીં, હું આવ્યો એટલે તમે અમે આવશો જ કે.
હા પણ મારે પછી હું થોડી મેથી બોધીને ખાવા થાય કે પગમાં વા ના આવે ભોણા.
એ હું મોકલાયો તો મોકલાયો, તમે કઈ ચિંતા કરો
હા તો તો બરોબર. બીજું આ એંડા ને બેંડા બધું આવ્યું નહીં?
જો. પેલો હો એ હોમાં એંડા તો એક તો ચાર પાંચ મજૂર મેલ્યો છે, ચાર પાંચ મજૂર છે.
હા ભોણા મને હારું થોડું ભાગોળ જવું પડશે, ભાગોળ જવું પડશે.
હા હા એવું છે.
હોવા
આ રહ્યું, તમે કઈ ચિંતા કરો.
પણ ભોણા ડબલું
આ રહ્યું ડબલું. હું કાંઈ એમ હું એકણ હવાર મારા હાથ વાગે હોય કણ આ બોલે હોજે ભરીને મેકીને જઉં છું.
મારો ભોણો તો કમ્પ્લીટ બધું કોમ રાખે છે, કમ્પ્લીટ છે ભોણો. શું થયું ભોણા?
કશું નહીં, કશું નહીં.
હા લાય
ઓય ઓય બેસી જાવ આખું.
ભોણા વિચાર કરું છું કે જવું છે બાજુ, આ બાજુ જવું કે આ બાજુ જવું, પેલી બાજુ જવું?
ઉભા રહો ઉભા રહો.
હા
પેલ બાદ તો એંડોમાં મજૂર છે અને પેલ બાજે પોણી વાળ્યું છે ઘઉં. એક કામ કરજો મામા, હા આ શીકુડી એમ જતા રહો, આપણે આપણી જ છે.
હા ઓય પણ કોક હશે તો?
ઓહો આપણી જ. ના ના શીકુડીઓ કોઈ નહીં, આપણી જ છે બધી.
અરે ભોણા હું જઈને આવું ફટાફટ.
અને મામા
હા
કહું આમાં હેઠા આવજો.
હોમા હેઠા?
ઓ વાહ, હું એકન જાઉં પેલા મજૂરો પાણ જાઉં છું, તમે હમા હેઠા આવજો.
એ હા હા
ડબલું હોય મેલીન. હા, મારો મામો એક તો લોહી પી ગયો. એ જો તાર ચિંતા કર્યા કર.
ડોમરા અમે બે જણા છૂટા થયા, મોમણ ભણો બે છૂટા થયા, એક ઓમ ગયો અને એક ઓમ ગયો છે.
હા હા હેલો હા
રાગ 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 બોલે નહીં.
મોકો આવ્યો બાપા. હા હા
ખબર જેવો પાહો મારું ને એવું સટાક લઈને રોઢું ખેંચી નાખજે.
હા ખેંચ નાખીએ.
જતો રહ્યો તો જતો રહ્યો.
ના કેવું પડે, ખેંચ નાખ.
શું કીધું?
હવ ના કેવું પડે.
કે હું ના પડે, જેવો પાહો મારું ને ચીકુડીઓમાં એવો હું કહું તારા હો રાખવાની કીધું તરત પાહો ખેંચી દેજે.
ઓવા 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 હા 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 હા
આજે મેરા જ આવ્યો છે, મારા છોકરાને માર્યો ને.
તારા
રાગ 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 બોલે ને બોલે ને બોલે ને, અમે મેરા જ આવ્યો છે ખરો. છોકરા જેવો પાહો નાખું એવો ફટાક લઈને ખેંચી લેજો, કેવું ના પડે.
હવ હા હું ખેંચ લે, ખેંચે બરાબર, ખેંચે જબ્બર.
મલ્યારીના હાથમાં ઉંદેરો આવે તો સોરા ખરી.
ના છોડો, આમ મું હતા ના છોડું.
તાર પછી છોકરા રાખ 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 દો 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 ઓય નાખ્યું.
હા હા ચાલે એવું તો કર કમ્પ્લીટ છે.
ઉપર ચડી જા તું, ઉપર ચડી જા, પકડાડી દો તું કે
હા લે હા
હમણાં શું ખેંચે છે પાવ ખબર.
ઓ જબ્બર ખેંચે બાપા કીધું.
હું પાહો જેવો હોય મેલું ને અને હું પાછળ પાછળ આવું છું, જેવું હું એવી બૂમ પાડું કે ખેંચ, તરત જ ખેંચ.
હા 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 ખેંચે.
જેવું કીધું આ જ રસ્તે રહ્યો પાછો આવશે. કેવું ના પડે છોકરાઓ,
ના કે બાપા કેવું પડે.
જોજો
હા
તૈયાર હજીએ. ભાવ રે
કમ્પ્લીટ છે.
અમારે તો ભોણો શિખર છે બાજુ હશી. આ મારું બેટું શિખર હું કરડ્યું મન તો. હા એક તો શિખર હું કરડે છે કોઈ મને તો ખબર પડતી નહીં.
ખેંચ ખેંચ ખેંચ.
બચી ગયો, એનો નસીબ જોર કરતો તો તે બચી ગયો કે હાલ જ સીધો હાલ ભટાક લઈને ધરતો તો જેવી બૂમ પાડવા તરત પગ ઓમ રહી ગયો મારો બેટો. આકા તું ઘાટમાં એક દારો તારી ખબર છે, તું ઘાટમાં શાંતિ રાખ તું.
હા શિખર શું કરતું તું? હાચી.
હા, મારા બાપાએ ઓલા ખેંચવાનું કીધું. બાપા ખેંચો કહો, બાપા મેકા જો બાકી નાખો, મોટે મોટે ભાગી દો. ત્યાં બોલું બોલું ફોન નાખો. આ તો મોકો આવ્યો.
આજ બચી ગયો.
બાપા ટોટે મોટે બધું ભાગી દો. ભાઈ કરો
અલા છોકરા, ઓ બાપા રે, ઓ બાપા રે, અલા છોકરા, અલા ઓ બાપા રે, અલા છોકરા મેકલા, અલા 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 તારો બાપો છે, અલા મેકલા ટૂંપો આયો.
બાપા માકો, બાપા મેકાડો કહું છું, મેકાડો ભાગી દો કહું છું, ટોટે મોટે ભાઈ કરો. હા
અલા મે
તારા બેટા હું તાર જોતો કા તો બાબા તો બાબા
તાને હું બૂમ પાડી દીધી, તાને ખેંચવાનો તું લ્યા.
પણ હું થયું તા મને તાંગી લાગ્યું એટલે
મારો બા માં ટૂંપો ખલાઈ રહ્યો તો મરી જોત હું.
તે મને કીધું શું ખબર કીધું બાબા,
અલ્યા હું તને ચોખવટ નથી કરી કે હું બૂમ પાડું તાને ખેંચજે.
તે મને લાગ્યું એવું ખેંચ્યું હવે તે મેં ખેંચ્યું.
આ તો હું બૂમ પાડી એટલે હું મરી જોત હોય ને હોય.
પણ બાપા તે મને મને ના કીધું કે ખેંચ, તે મેં ખેંચ્યું તે એમાં
અલ્યા હું તને ખેંચવાનું છો કીધું તું?
તાના
એ તો પેલા કરવાન મોમાએ શેક ખાધી હતી.
તે તો મને તો લાગ્યું એટલે કે મેં ખેંચ્યું હતું.
એટ મારા જોનું અને શેક ને હું બૂમ પાડ્યું એક લાગ્યું છે. અલ્યા હું મરી ગયો તો હાલ હમણાં હાલ મને શિવપુર ભેગો કરવો પડત.
તે પણ મને ખબર કે બાપા કીધું
છોકરો છે પણ આનામાં કોઈ ઠેકોનું નહીં, કોઈ ભલી વાર નહીં.
કોથળી ફેંકડી પાન.
લે રોડું મેક દે. એટલે જોરા તું મહી નાખો તમારે મને હેજી હેજી. આ તો હું બૂમો પાડી, આવું ઠેકોનું તારું.
હલો
લે હેડ, આ તો તું બચી જો, તું બચી જો, શાંતિ રાખ. આખા કોક નવો આઈડિયા લાવીએ.
નવ લાવ પાન.
આખા તો વાર રાખજે ભાઈ.
હા હા કમ્પ્લીટ.
હાય મોમા, જેવું આપણું હેતર જેવું હતું કયો, મજા આવી જાય ને.
હા, મજા આવી જઈ પોણા કે. હા, મજા આવી ગઈ.
ખાટલો લાવવો છે
ખાટલો નહીં, એમાં ખાવાનું કરો, ખાટલો નહીં.
ડોશેવ પૂછી લો.
હા,
આ કહો, મોમા ખાવાનું કીધું તો બધું બની ગયું?
આયા બની ગયું, ખાલી એમાં છેલ્લું શાક ને એ થાય.
હા
હો,
હા, તો છેલ્લું છે.
છેલ્લું જે બન્યું તો બધે.
લઈ આવ, લે હળો કાઢ નાખો.
હવ
લે મોય બેસી જજો, બનતું ને બનતું.
મોય
હાવ કોઈ હાથ આમ ધોવા નહીં.
એવું કરવું.
હા, હું ધોઈ લ્યો.
હા, મારે બધું એકલીને કરવું પડે છે ને. પેલા તો આખો દાડો બસ રખર રખર કરી છે. ના ના, મારે એકલીને જ કરવાનું કોમ બધું. શું ચાલ્યું છે પોત દાડાથી આ?
હા ચમ હું ચમ
શું ચાલ્યું છે? બસ આખો દાડો બાપનો બેટો ફરવાનું જ છે? આખો દાડો ફર ફર કરો છો તે તારા
શો ફરીએ છીએ?
તાર ચો ફર્યા છીએ
રોઢું લઈને ચો જતા?
હા, અમે અમારું કામ કરીએ છીએ.
શું કામ કરો છો?
હે અમારે તને શું કહેવાના છે? છોકરા કહી દે સબ સબ ના કરે બાયરી.
એ મપલા કા નકા માર્યામાં વધારે બોલ્યો તો
એ કડવાપાના મોંમાં આખું ઝાલ્યું છે તે મારવાનું. ના ના, આ કોમ કરાવો કુ?
એને હજી મારા આગળ બાયરી મેલું નહીં ને મને લાપોટ ઝાપોટ કરી છોકરા બેવાની ને.
તાર
હું મહી નાખે તે?
એ તો આજે બસી ગયો ડોમરા પાહુ જો નાખે તો આ તો રહી ગયો કા ભરાઈ જોત તો હમણાં ઓછે પોણી આવી જતી ને.
ઓ જબર નાખી તો પાહો તાર
એ તો હા ખા તું હો એ તો કોમ તો
અને આ કોમ કોણ કરાવશે પાછું? આ કોમ કોણ કરાવશે?
કા કા કામ કરવું હતું કા કામ
થશે. એને મારા આગળ ના મેલું તો અંડોજી છોકરા મને શેન ના પડે લે.
ના પણ ખબર છે હું નહીં
હેડ આપડે આપણું કોમ. બારી રોધવાન બનાવ્યું?
બનાવશો ઘેર જઈ.
હા હેડ જા, ખાવાનું બની દે રોટલા ને દાળ બાર બનાય કરી ની.
હા.
અને ના કરી જો વધારે સપ સપ ના કરે મારો અમ.
મારું હું તો
ઓવા કે મારો પ્રોગ્રામ બગડ છે આ બધો એને પેલા મોમાન મારવાનો.
ના હું નહીં ગા છું
ઓવા આખત કમ્પ્લીટ રહે જેવું કીધું.
કમ્પ્યુટર આકા તો ના ગોઠું
આ બીજો છે ને કમ્પ્લીટ કી ઝાટકો જતો રહો જો.
ઉપર સીધો ઉપર.
હા, એટલે કે વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
સોરવાન તો નહીં જ ને. હેડ ઘેર.